યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં છે. આજે અમારે જવાનું છે ખોડિયારમાંના મંદિરે, એટલે કે મોરાસા જવાનું છે. અમારી સાયકલ છે રેડી, આ સાયકલ બદલી ગઈ છે. ચાલો આપણે મિત્રો ખોડિયાર મંદિરે જઈએ. તો કલેજા હવે રસ્તે ચડી ગયા છે પણ તો કલેજા એક ફોલ્ટ થઈ ગયો છે. એક ભાઈબંધ હતો તે આવવાનો હતો, પણ તે વહી ગયો લાકડા લેવા. તો કલેજા એના વિના સૂનું સૂનું લાગે, એમ કે આ ભાઈબંધ નવો આવ્યો. અહીં ઓલો વ્હીલ નીકળી ગઈ, ભાઈબંધ હજી આવ્યો નથી. આનું વ્હીલ તો જો હલે. હા, આપણી ફોર્ચ્યુનર બદલાઈ નાખી, પછી સ્કોર્પિયો લઈ આવ્યા. તો કલેજા આગલા વ્લોગમાં મળતા રહેજો. અમારે ફટાફટ વ્લોગ જોતા રહીશું અમારે આમ ક્યાં જાય ક્યાં નહીં. માંગે છે શું કેવું ભાઈ?
ફોલો, સબસ્ક્રાઇબ, લાઈક
કરી નાખજો કલેજા, અમારા સબસ્ક્રાઈબર કે એટલે. ના અમે તો હું તમને જોવા મળી છે આવા આ પ્રાણી ઓલો મારી બારી દે. તો કલેજા ચાલો આગળ હજી રસ્તા મળી, બહુ લાંબો રસ્તો છે, 4-5 કિલોમીટર છે. ચાલો આગળ મળીએ. હવે દુકાન ઊભી ગયા છે ને પાણી પીએ છે. આ ભાઈને પાણી બહુ તરસ લાગી, બહુ થાકી હોય. ચાલો આગળ મળીએ કલેજા. રસ્તામાં હતા ને એક ભાઈબંધ મળી ગયો છે. ભાઈબંધ શું હાલે? મજામાં? મજામાં ને?
હા.
શું હાલે બાકી? અમાર સબસ્ક્રાઈબર છે કલેજા.
આ ભાઈને લાઈક, સબસ્ક્રાઇબ અને ફોલો કરજો.
હવે આમાં સબસ્ક્રાઈબ કરતા કરી નાખજો. તો કલેજા આગળ મળીએ પાછા, આગળ જવું હજી બહુ વાર લાગશે, હજી 2-3 કિલોમીટર આગળ છે. ચલો આગળ મળીએ મિત્રો. આડે સબસ્ક્રાઈબર અમને ભેગો છે તો ને ભાઈ કે અમારે આવવું તમારે ભેગું વીડિયો બનાવવા ખોડિયાર મંદિરમાં. તો એની વાટ જોઈએ હતી, જંગલમાં આમ જોઈને ઘરે હવે આવે કે ના આવે એ કંઈ ગેરંટી અમારે બેન નથી. તો એ વાર રાહ જોઈએ ને ઘડી નહીં આવે તો પછી અમે વયા જાઉં. કદાચ બ્લોગમાં અમારે બન્યા રહેશે. છે ઘર ભાઈ બહેન જવું ને હવે નથી આવતો ક્યાં? શું થયું?
ઘેર ના પડી.
ના પાડી. ઓકે ભાઈ, આ ભાઈ બંને ઘરે ના પાડે કે ફોલ્ટ હોય કોને ખબર. વાંધો નહીં મેળા, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કર્યો તો ધન્યવાદ. હાલ તો મેળા બીજા બ્લોગમાં. પેલા બન્યા બ્લોગમાં અમારે પાછો આગળ જવાનું. હાલો તો આ ભાઈ એમ કે મેચમાંથી જાઉં તો આપણે પેલા મેચના રસ્તે જાય, ભાઈ આવતી ગઈ તો ઓલા રસ્તે જાઉં તો મેચનો રસ્તો જો આ છે, વેચમાં જ જવાનું. હાલો બહુ બહુ લાંબો રસ્તો છે ને આ કોણ મેચ છે તમને દેખાય, આગળ તમને બતાવી. ચાલો ભાઈ અમારા બ્લોગમાં બન્યા રહો ફટાફટ, બહુ રસ્તો ખરાબ છે તો જે.
Stranded in the open, dried out tears of sorrow, lacking
તો કલેજા, અહીંયા આગળ ફેક્ટરી છે, તમને બતાવું મોરાસાની. સિમેન્ટ બને ને તે ફેક્ટરી. આપણે હવે ફેક્ટરી રોકે ત્યાં, કેમ કે આ ફેક્ટરીનું જે ઓફિસ છે આગળ. ના જોઈ લો. હા, હવે તો ખટારામાં આવી ગયું કે આમાં કેમેરો લગાડી દીધો છે. જો મિત્રો, આમાં કેમેરો છે. મિત્રો, હવે આગળ પાછા બનીએ થોડોક. અહીંથી 1 કિલોમીટર જેટલો દૂર રહે. કાં કેટલો કિલોમીટર દૂર રહે અહીંથી? 1 કિલોમીટર.
3 કિલોમીટર.
હજી પતા ને?
હા, 3 કિલોમીટર.
ના, 3 કિલોમીટર, 1 કિલોમીટર જ છે. મેપમાં જોયું મેં. હાલો, કલેજા, આગળ મળીએ. હાલો. હવે મોરા ફેક્ટરી પૂગી ગયા છે. આ ફેક્ટરી છે. હવે અહીંથી જઈએ છીએ. થોડુંક જ આગળ છે હવે. હાલો, આગળ થોડોક મળીએ. હવે તો મિત્રો, અહીંયા બધીમાં ચારે બાજુ જંગલ જ છે. આ જંગલ છે મોરાસા ગ્રાઉન્ડનું. આખો જંગલ આવેલું છે. આખો થોડુંક આવીએ ને ગ્રાઉન્ડ છે. ને આખો જરા ઓલો બોર્ડ તમને નહીં દેખાય, આગળ દેખાય. ત્યાંથી ખોડિયામાના મંદિરે જવાય. આખો બહુ તમને રાતે આવો ને તો અહીં દીપડે જોવા મળે, એ કોઈ હોય નહીં. ને આ લાઇટું ને બધી રાતે ચાલુ હોય એટલે કે આમ મસ્ત નજારો લાગે એમ. તો આગળ છે ગ્રાઉન્ડ. ને જો ઓલા બે ભાઈ ગયા ઈ. ત્યાં વળીએ જ્યાં હું એક મસ્તનો મારી ગયેલ છે બોર્ડ, ખોડિયારમાનું મંદિર મેં કે લખી ગયેલ છે. ચલો, તમને આગળ બતાવીએ, બહુ રસ્તો છે. તો મિત્રો, પૂગી ગયા છીએ. આ છે ગ્રાઉન્ડનો રસ્તો. આ ગ્રાઉન્ડમાં જશો તો તમને દેખાડીએ કેવું ગ્રાઉન્ડ છે, કેવું નહીં. ને આ છે ખોડિયાર ટેમ્પલેટ. જો, ખોડિયાર ટેમ્પલેટ આકોર છે. આકોરમાં જંગલ જ છે ને વચમાં રસ્તો છે. જો, હાલો ના છે ને બતાડીએ કેવું છે કેવું નહીં. ભલે તો અમે પૂગી ગયા છે ખોડિયારમાના મંદિરે. આ અંદર મંદિર છે, બગીચો પછી ને આ છે, અને શું કહેવાય? તો આ તળાવ છે, ત્યાં મસલા પછી ત્યાં તમને દેખાડું, ઝૂમ કરીને જગ દેખાડું. ને એકચ્યુઅલી પાંટો પાંટો અંદર માછલા છે. એમ કહેવામાં આવે, કલેજા, એમ કહેવામાં આવે છે કે આ કોઈ દી પાણી છે ને કોઈ દી ખલાસ જ નથી થતું, એમ આપણા વડ વડિયા કે, પછી કંઈ ખબર નહીં. શું કહેવું મારું ભાઈ, આ કોઈ દી પાણી ખલાસ થાય?
નહીં, નહીં.
બધી કે બધી ખબર નહીં, નથી ખાલી તો નથી થતું. જોકે એ બધી કહેતા હોય તો ખાલી નથી થતું. ચોમાસું, શિયાળો, ઉનાળો, કોઈ દી ખાલી નથી થતું. તો જો હમણાં હાવ ભર્યું છે શિકારનું આવું. હા, મગર ભરે એવું કહેવામાં આવે છે. બસ ચાલો, તમને ખોડિયારમાનું મંદિર દેખાડો અંદર. કલેજા, હવે અમે અંદર જઈએ છીએ તો અંદરનું બધે જો આવું કંઈક છે જવાનું. ફેરે તો ભાઈ. બરોબર, બરોબર, મને અંદર જવા દે. બહુ અવાજ કરે. હાલ, હાલ. ફેરે. અંદર બગીચો કંઈક આવો છે.
આ ભાઈ જો અંદર જાય છે, આવું બધું છે. સારો તમને આખી સિઝન, આખું વિડીયો ઉતારીને તમને એડિટ કરીને તમને સારામાં સારો દેખાડો. હાલો આગળ હાલો. મંદિર ખોડિયારમાંનું ને આ સાઈડ બધી બગીચો છે, તમે જોયો. જય ખોડિયારમાં. તમે દર્શન કરી લેજો, કરી લેજો. ને આ બધી બગીચો જ છે આખો ને આખો વાંડા ઠેકીને પાણી ભર્યું છે તળાવ. હવે ભાઈ દર્શન કરી ભાઈ હવે કલે આ છે મંદિર, મસ્ત ખોડિયારમાંનું મંદિર. ચાલો તમને આખું બધી બતાવવાનું સિઝન શું છે, હું નહીં, હું નહીં. તો મિત્રો, અહીંયા સુવિધા સારી છે, કેમ કે ત્યાં ટાવર છે, તે રાતના સલુપ હોય. અહીં જો, અહીં લખી ગયેલું છે કે ખતરા, એટલે કે આ છોકરાઓને કોઈને અડવા દેવાનું નહીં. અહીં બગીચો છે, વચમાંથી આવવાનું હોય ને અહીં આખામાં છાંયો જ છાંયો. તમને અહીં નીંદર આવી જાય તો તમારે ફટાફટ આવવું હોય તો જલ્દી મોરા ગ્રાઉન્ડ વિઝિટ કરો. ગ્રાઉન્ડની સામે જ છે ખોડિયાર ટેમ્પલેટ લખી ગયેલ, ત્યાંથી સીધે સીધા વહી આવશો ને અહીંથી, એટલે તમને આ મંદિર જોવા મળી જાય અને આ મંદિર દર્શન કરો તો બધી કમેન્ટમાં લખી નાખજો જય ખોડિયારમાં. તો આપણે આગળ મળીએ. તો મિત્રો, હવે અમે અહીંથી જાય છે ગ્રાઉન્ડે. તો આ છે ગ્રાઉન્ડનો રસ્તો આગળ. ચાલો અમે ગ્રાઉન્ડ તમને દેખાડીએ. મિત્રો, હવે અમે ગ્રાઉન્ડ પૂગી ગયા છે. તો આ છે ગ્રાઉન્ડ, આ છે મોરાસાની ફેક્ટરી. આ ગ્રાઉન્ડ છે, આ ફેક્ટરી છે મોરાસાની. તો મિત્રો, અમારી માથે હમણાં એક દુર્ઘટના બની ગઈ. અમે વિડીયો ઉતારતા હતા અને અમારું સ્ટેન્ડ મોબાઈલ આવે ને તે તૂટી ગયું. તો અમે હાથે વિડીયો ઉતારીએ. સ્ટેન્ડ બહુ તૂટી ગયું છે ને આ ફેક્ટરી છે ને આ ભાઈ જો. તો મારો વિચાર એમ છે કે આ વ્હીલી મારવાનો વિચાર છે, પણ અમારે મોબાઈલ નથી ને, એટલે કે ટ્રાય કરીએ. તો આ ભાઈબંધ વ્હીલી મારે, મારજે, માર માર.
તારે તો ખરે એમાં પાડી દવાય.
મિત્રો, પરત વ્હીલી મારીએ, કેવી નહીં કેવી. મિત્રો, એક ભાઈબંધ ગયો એના ભાઈબંધને લેવા, ને એ ભાઈબંધ ગયો એના ભાઈબંધને લેવા, આમ બેસ છે ને એ ગયો આમ લેવા ક્યાંક. આવે કે ના આવે ખબર નહીં, એનો મોબાઈલ અમારે મેરે છે. હવે મેળ આવે તો ઘેર ભાગી જાઉં. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો તમને રસ્તો બતાડું. આ છે રસ્તો, આ કેમ લાગે બાકી કલેજા? આના માટે એક લાઈક ને ફોલો કરી નાખજો ને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને, bhura bhai ni mojj.
ભાઈ ભાઈ, શું થયું? મજા આવી?
હા ભાઈ, પણ મજા આવી.
મજા આવી ને ભાઈ? તો આ કલેજા તમે એના જોવા જાઓ, મંદિર કેવું છે કેવું નહીં, એના બેકગ્રાઉન્ડ પણ સારું છે ને એના ફોટા પાડવાની એવી જ મજા આવે. આમ તમને એમ લાગે કે આપણે હોટલમાં ક્યાં ગયા હોય એવી રીતના બગીચો છે આખો. ચાલો આપણે ઘરે જઈએ. કલેજા, હવે મોરસ ગામમાં પૂગી ગયા છે ને આ ઓલી છોકરીને દીપડો ખાઈ ગયો હતો ને, જો આમાંથી ખાઈ ગયો હતો, આ જંગલમાં ત્યાં ખાઈ ગયો હતો. ચાલો, મોરાસા ગામમાં પૂગી, મોરાસા રોડે પૂગી ગઈ. હવે તમને આગળ બતાવીએ રોડ હજી. એટલે હવે આપણે ઘરે પૂગી ગયા છીએ. અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ દબાવી દેજો. આવા જ વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bhura bhai ni mojj.